કોંગ્રેસને 27માં 5% મત નહીં મળે. તો દુકાન ખોલી છે c r patil. 6,000 7,000 કરોડની પાર્ટી છે કે આવો તમારી ઓકાત હોય એ પ્રમાણે વેચાતા લઈ લો ને વેચાઉ માલ નીકળ્યા. તો
તમે વચ્ચે એક લાઈન એવી કહી કે આવનારા મહિનાઓની અંદર કોંગ્રેસની અંદર એક પણ નેતાઓ નહીં હોય, તો ભાજપમાં હશે કે આમ આદમી પાર્ટી?
અમે પાર્ટી લઈને બેઠા છીએ, દુકાન લઈને નથી બેઠા. અને જે વ્યક્તિઓ, હું તમામને કહું છું કે જે ભાજપને હરાવવા માંગે છે અને પ્રજાની સેવા કરવા માંગે છે, ભાજપના અને કોંગ્રેસના સારા કાર્યકર્તાઓ બધા આમ આદમીમાં જોડાય. c r patilને ચેલેન્જ આપું છું કે visavadar માં તમે 1.5 વર્ષે લાયા, તમને ધૂળ ચટાવી દીધી આ પ્રજાએ. બોટાદમાં રાજીનામું અપાવડાવીને આવો ચૂંટણીના મેદાનમાં. 27માં મને લાગે છે કે ભારી બહુમત સાથે આમ આદમી પાર્ટી આવશે. જે લોકો તલાટીની, પોલીસની, પીએસઆઈની ભરતી કરે, છોડો યાર, એમાં શું સિસોટીઓ વગાડવાની? કરવી તો સરકારની ગુલામી જ છે ને. આવો તાલુકા પંચાયતના સભ્ય બનો, ટીડીઓના બોસ બનો.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. Gujaratની રાજનીતિમાં આમ આદમી પાર્ટીએ જે visavadar માં ઘા માર્યો છે ત્યારથી ચારેકોર એક જ ચર્ચા ચાલી રહી છે કે 2027માં કંઈક નવા જૂની ચોક્કસથી થશે. એટલું જ નહીં, પરંતુ આવનારા મહિનાઓની અંદર જે શહેરની અંદર મનપાના કોર્પોરેશનના જે ઇલેક્શન્સ આવવા જઈ રહ્યા છે તેની અંદર પણ લોકોમાં એક જુવાળ છે, કારણ કે સ્થાનિક કક્ષાએ જે સામાન્ય સુવિધાઓ લોકોને મળવી જોઈએ તેની અંદર પણ ફાફા પડી રહ્યા છે અને તેના કારણે લોકો ત્રાહિમામ પોકાર્યા છે. મારી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi છે અને તેમની સાથે આ સંપૂર્ણ મુદ્દે એક ઓફબીટ ચર્ચા કરવી છે અને ઘણા બધા સવાલોની વાત પણ કરવાની છે અને ઘણી બધી પર્સનલ વાત પણ કરવાની છે. અને આજના વિડીયોમાં હું તેમને આવકારું છું. આપનું સ્વાગત છે isudan.
જી જી ભૂમિભાઈ,
2027 પહેલા visavadar ની આ જીત અને Gujaratની અંદર જે પ્રકારે લોક જુવાળ અત્યારે જોવા મળી રહ્યો છે, visavadar ની જીત અને 2027 આ બંનેને સાથે જોડો તો તમને શું લાગી રહ્યું છે?
રાજનીતિ છે ને એમાં પાસાઓ કામ કરતા હોય, સંગઠન કામ કરતું હોય, સ્ટ્રક્ચર કામ કરતું હોય, માહોલ કામ કરતું હોય છે. અને જે હરીફ પાર્ટી હોય એની સક્ષમતા કામ કરતી હોય છે. 2022માં છડતો ઘા લાગ્યો, 41 લાખ મત મળ્યા, 5 સીટ આવી, જબરજસ્ત એક માહોલ થયો. ભાજપ અહીંયા લોકપ્રિય નથી, પણ સામે કોઈ મજબૂત વિકલ્પ નથી એવું પ્રજા છે. એમાં કેવું કે માહોલ બને તો પ્રજા બધી ઢળે, નહીં તો કિનારે બેઠી હોય ને એ પછી મતદાન કરવા જ ના નીકળે. અથવા તો એમ કે ભાઈ તો હવે આ જ થાય તો આમાં જ જવા દો. તો 30 વર્ષથી કોંગ્રેસ કોશિશ કરી રહી હતી, ભાજપને હરાવી નહોતી શકતી. તો તમે કોઈ પણ ક્રિકેટનો મેદાન હોય કે કુસ્તીનો મેદાન હોય કે રાજનીતિનો મેદાન હોય, આજે હું જ છું જામ ખંભાળિયામાં, હું 5 વાર સતત હારું ને એટલે છઠ્ઠી વખત જામ ખંભાળિયાની લોકો પણ મારી ઉપર વિશ્વાસ ન કરે.
એકાદ બે વખત હારજીત થતી હોય એનો કોઈ વર્ષ, કારણ કે સમીકરણો અલગ હોય. તો કન્ટિન્યુટી વાત એ હતી કે 30 વર્ષથી હારતી હતી એટલે કોંગ્રેસ ઉપરથી વિશ્વાસ ઉઠ્યો. સામે બે પ્રકારના લોકો અત્યારે છે, ભાજપ સપોર્ટેડ છે, જે લાભાર્થીઓની સંખ્યા છે, બીજું ભાજપથી વિરોધીઓ છે, જે ભાજપ ગમતી જ નથી, ભાજપની સિસ્ટમથી ત્રાહિમામ છે, ખેડૂતો છે, બેરોજગાર યુવાનો છે, મહિલાઓ છે, ગરીબો છે, વંચિતો, શોષિતો, દલિતો, આદિવાસીઓ, આ બધા લોકો ભાજપથી ત્રસ્ત છે. તો એને ત્યારે વિકલ્પ દેખાણો, પણ બધો સંપૂર્ણ વિશ્વાસ નો આવ્યો, એટલે મતદાન છે એ એવી રીતે થયું. તમે જુઓ, પછીની પહેલી ચૂંટણી આવી 2025ની visavadar ની. ભાજપે શું કર્યું? લોકપ્રિયતા નથી એટલે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને ખરીદતું હતું દુકાન ચલાવીને અને એને સામે ખતમ કરી દીધું હતું પાર્ટીને. કોંગ્રેસમાં એવું દમ જ નહોતું કે એને જે લઈ જાય છે ત્યાં પાછું પોતે જીતી બતાવે. એમ કોંગ્રેસ બહુ વૃદ્ધ થઈ ગઈ છે, બુઝુર્ગ પાર્ટી છે, માર્ગદર્શક પાર્ટી છે. આવો રણનીતિ આની ઉપર visavadar. તો 22માં જયારે લોકોને એમ થયું કે ઓહો 41 લાખમાં તો મળી ગયા, તો અમને ખબર હોત અમે આમ આદમીને આપો, અમે આમ આદમીને ઈ મત ગણવા જાવ ને તો 1 કરોડ ઉપર થઈ જાય. એ તો 5 વર્ષે આવવાનું છે. તો સેમી આ ભાજપે શું કર્યું? આમ આદમી પાર્ટીના ઉમેદવારને પણ ખરીદવાની કોશિશ કરી અને એને લઈ લીધો, એના પક્ષમાં રાજીનામું અપાવડાવી દીધું. જેમ કોંગ્રેસમાં કરતું હતું એ જ આમ આદમીમાં. હવે અમારા માટે બે ચોસી હતી. માની લો કે કોંગ્રેસના 70 જેટલા મોટા નેતાઓ છેલ્લા 10 વર્ષમાં ભાજપમાં ગયા અને સફળ થયા, કોંગ્રેસ અહીંયા નિષ્ફળ થઈ. તો માની લો કે કુંવરજી બાવળિયા જસદણમાં ગયા ને ત્યારે ઘણા લોકો એવું કહેતા હતા કે આ ત્યારે જો કોંગ્રેસ જસદણમાં એને હરાવી દે જે ગયો હોય તો પછી કોંગ્રેસ ઉપર લોકોને વિશ્વાસ હતો, એ કરી જ ન શકે. એના પછી 6 ધારાસભ્યો હમણાં વયા ગયા. એમાં અમારો એક ભાજપ એટલે તોડ્યો કે ભાઈ આમ આદમીને ખતમ કરીએ. અને આજ આમ આદમીએ એના ચાણક્યો આવ્યા, ગુંડાઓ આવ્યા, લુખાઓ આવ્યા, દારૂ રૂપિયા દિલ્હીથી લઈને ગુજરાતનું કટક ઉતર્યું, છતાંય 3 ગણી લીડથી અમે જીત્યા. એક મેસેજ visavadar ની જીતથી આટલો મોટો એટલા માટે છે કે 7 કરોડ જનતામાંથી ભાજપને 1 કરોડ લગી જ મત આપ્યો, 1.25 કરોડ. બાકીના જે કરોડો લોકો છે એને ભાજપને હરાવવાની એક તાતી ઉત્કંઠા છે. ઈ visavadar માં એટલે લાગી કે visavadar માં હું જીત્યો છું, ભાજપ હારી છું, હું જીત્યો છું, ભાજપ. એક એક સામાન્ય નાગરિકને, ગરીબને, ખેડૂતને, વંચિતને, શોષિતને લાગ્યું છે ને, એટલે ઘરે ઘર ઉત્સવ ઉજવણી થાય છે. હવે પિક્ચર બદલાનો છે. હવે તમને એક બીજું એમાં કહું, હું પોલિટિકલ એનાલિસ્ટ તરીકે કહીશ, પ્રદેશ અધ્યક્ષ તો ઠીક છે, નહીં તો એ તમને બાયસ લાગશે. કોંગ્રેસનો ઇતિહાસ તપાસો. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ ડાઉન થઈ ખતમ થઈ, પશ્ચિમ બંગાળમાં ડાઉન થઈ ખતમ થઈ, મહારાષ્ટ્રમાં ડાઉન થઈ ખતમ થઈ, બધા રાજ્યોમાં તમે જોઈ લો કોંગ્રેસ એકવાર પતી એટલે પછી ક્યારે કોંગ્રેસ ત્યાં ઊભી નથી થઈ શકી. કોંગ્રેસને 27માં 5% મત નહીં મળે. કોંગ્રેસ એને હાથે કરીને પગ ઉપર કુવાડો માર્યો visavadar માં ઉમેદવાર ઉભો રાખી. જો visavadar માં ઉભો ન રાખત તો બધાને એવું થાત કે ગઠબંધનથી જીત્યા, કોંગ્રેસ બચી જાત. લોકોને કહ્યું હતું ગઠબંધન કરો, ગઠબંધન કરો. હવે તો લોકોને એ ક્લિયર થઈ ગયું, ભાઈ આ વેચાઉ પાર્ટી સામે કઈ કરવાનું થતું નથી. એટલે એક તો કોંગ્રેસના જે નેતાઓ જે સમજદાર છે પોલિટિકલ, એ લોકો રસ્તો શોધતે પોતાનો કેરિયર ખતમ અહીંયા નહીં કરે. એટલે આગામી 6 મહિના 12 મહિનામાં જોજો કોંગ્રેસનો એક નેતા સારો જે મજબૂત હશે કોંગ્રેસમાં નહીં. બીજું કે માઇનોરિટી છે, દલિતો છે, સમાજના આગેવાનો છે, વિદ્વાનો છે, આ બધા લોકોએ નક્કી કર્યું કે હવે કોંગ્રેસની તાકાત નથી ભાજપને હરાવી શકે. એટલે આગામી 2027માં કોંગ્રેસ 0 સીટ ઉપર 5% મતે હશે. સામે તમને ભાજપને કહું, ભાજપ હરાવવા માટે તો ગુજરાત આખું તૈયાર જ છે. તો એ કરતા હતા શું, બૂથ મેનેજમેન્ટના નામે રૂપિયાના અને ડરાવવાના ધમકાવવાના, એ આમ આદમીમાં એક લાગુ ન પડ્યું. આ visavadar માં મેં ટ્રેલર બતાવી દીધું, હવે પિક્ચર 27માં બતાવવાનો છે. 27માં મને લાગે છે કે ભારી બહુમત સાથે આમ આદમી પાર્ટી આવશે. અને આમ આદમીનો રેકોર્ડ રહ્યો છે, માન લો કે પંજાબ, દિલ્હીમાં એવું થયું 28, પછી 67 સીટ દીધી 2 મહિનામાં. પંજાબમાં 2017માં તમે જુઓ 22 સીટ સાથે આવ્યા, 12 ધારાસભ્યો વયા ગયા હતા. પછી 5 વર્ષ પછી જયારે 22ની ચૂંટણી આવી ત્યારે 92 સીટ આવી, અને અત્યારે 3 પાછા પેટા ચૂંટણી આવી, ત્રણે ત્રણ એટલે 95 ધારાસભ્યો થઈ ગયા. સેમ ગુજરાતમાં 5 સીટ આવી, હવે સીધા 150 સાથે એન્ટ્રી થશે આમ આદમી પાર્ટી.
તમે વચ્ચે એક લાઈન એવી કહી કે આવનારા મહિનાઓની અંદર કોંગ્રેસની અંદર એક પણ નેતાઓ નહીં હોય, તો ભાજપમાં હશે કે આમ આદમી પાર્ટીમાં?
નહીં, બટ નેચરલ કોંગ્રેસના નેતાઓ છે ને અને કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, એની પોલિટિકલી વિચારધારા જુઓ તો અગેન્સ્ટ BJP ની છે. ભાજપમાં એના ચીચોડામાં આંગળી આવી જાય, આપણે કહીએ એને દબાવવું પડે કે ધંધાથી જવું પડે, એ જ બિચારા ગયા હોય અને કોઈ સક્સેસ ન થઈ શક્યા. સમાજના લીડરો કહેવાતા હતા એ બધા ડબ્બે પુરાઈ ગયા, ધારાસભ્યો ખાલી બની શક્યા. તો તમે જુઓ કે ભાજપમાં ધારાસભ્ય છે પાટીદાર સમાજના આગેવાનો, અમારા આમ આદમીમાં ધારાસભ્ય છે ગોપાલભાઈ ઇટાલિયા, કેટલો ફરક છે ને? તો કોંગ્રેસના જે પોલિટિકલ સમજે છે એ લોકો ભાજપનું ક્યારે ખેસ ધારણ ન કરે, એટલે કે ત્યાં તો ઓલરેડી ગૌશાળામાં જગ્યા ઓછી છે અને ઢોર અત્યારે વધારે છે, એવી હાલત છે બધી. તો સ્વાભાવિક છે કે પોલિટિકલી શું સમજ ધરાવતા હશે, જે લોકો પોતાનું કેરિયર બનાવતા માંગતા હશે, જે લોકો પોતે મજબૂત છે, સમજદાર છે, એ બધા મને લાગે છે પોતાનો રસ્તો શોધી લેશે.
તમે આ પહેલાના સવાલમાં એવો પણ એક જવાબ આપ્યો કે નથી તો હું મુખ્યમંત્રીનો દીકરો નથી, કોઈ ઉદ્યોગપતિનો દીકરો નથી, મારી પાસે ધન સંપત્તિ અને નથી તો મેં અત્યારે પણ તમે કોઈ કહેવાય કે રાજનીતિક પદ પર કે ચૂંટાયેલા પ્રતિનિધિ, તો આ બધું જ નથી તો isudan gadhviનું ઘર ચાલે છે કે?
મારા બાપુજી 100 વીઘા જમીન આપી છે, માની દયા છે.
મારા ભાઈને બધે આમ સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, પરિવાર છે. ઈશ્વરે એટલું તો આપ્યું જ છે કે આખી જિંદગી શાંતિથી ખાઈએ ને તો ખૂટે એમ નથી. હા, એવું હું નથી કહેતો કે હું ક્યાંય જાઉં 25-25 લાખ દાન ને ફંડ કરું, એવું હું દાનેશ્વરનો દીકરો જ નથી અને હું એવું માનતોય નથી. હું રાજનીતિ કરવાય નથી આવ્યો કે અહીંયા 25 લાખનો ફંડ આપી દીધું ને અહીંયા 1 કરોડનું ફંડ આપી દીધું, એવા ફંડ આપીને લોકોને મારે લોભામણી પેલી મેં પડવું નથી. એટલું મારી પાસે એવી રીતે છે પણ નહીં. જે શુદ્ધ સંપત્તિ આવી છે એ શુદ્ધમાં વાપરવાની દે છે. આજે gopal italia અમે ત્યાં રૂપિયા વાપર્યા નથી. ગોપાલભાઈ આજે પણ 12,000ના ઘરના ભાડામાં સુરતમાં મકાનમાં ભાડે રહે છે. હવે એ visavadar માં ભાડે રહેશે. અમારું છે કે અમે તમને ક્યાંય નીચે નહીં જોવા દઈએ, ઝૂકવા નહીં દઈએ, પ્રજાનો અવાજ ઉઠાવીશું, પ્રજા માટે લડીશું, મરીશું. પણ તમે એવી આશા ન રહે 50 લાખ 1 કરોડ અમને આપે. આ ધંધો કરવા માટે અહીંયા આવ્યા જ નથી. એ જે પણ હોય, એક વાર નહીં 10 વાર હારીએ ને તો ઘરે બેસી જાઓ, આ ધંધામાં કરવાનું થતું નથી. એટલે એટલું ઈશ્વરે આપ્યું છે કે આખી જિંદગી ખૂટે એમ નથી. અને એવું નથી આપ્યું ઈશ્વરે કે હું 2-2 5-5 10-10 કરોડ રૂપિયા કોઈના પેલા ઉડાડું અને એના લાભે હું ચૂંટણીઓ લડું જીતું, એવું નથી.
2027માં સીએમ કેન્ડિડેટ તમારી દ્રષ્ટિએ કોણ હોવું જોઈએ? પાર્ટી નક્કી કરશે એવું તમે કહેશો, પણ કોણ હોવું જોઈએ?
પહેલા તો અમારા માટે સીએમ કેન્ડિડેટ કરતા આમ આદમીનો એક સનિષ્ઠ કાર્યકર્તા સરકારમાં બેસવા જોઈએ. અને એક સીએમ નહીં હોય, અમારી પાર્ટી એવી છે કે સાતે સાત કરોડ નાગરિકો સીએમ હશે. અમારી મહત્વાકાંક્ષા કોઈ પર્સનલી નથી. અમારું તો કામ, મેં કીધું ને કે ભાજપ પણ એમ કે હું 10 મુદ્દા કે 5-7 મુદ્દા લખીને આપું, ભાજપ એમ કે હું કરી દઈશ, તો આજે isudan gadhvi રાજનીતિમાં સંન્યાસ લઈ લે. હું આજે પણ આધ્યાત્મિક માણસ છું, 2 કલાક વધારે ધ્યાન કરીશ. આ જીવનમાં જન્મારો આવ્યો છૂટ મુક્ત મેળવીશું, મોક્ષ મેળવીશું. પણ એવું જરૂરી જ નથી કે ભાઈ સીએમ બનવા માટે કોઈ અહીંયા રાજનીતિમાં આવ્યું છે. મુખ્યમંત્રી તો જનતા નક્કી કરે છે, પાર્ટી હાઈકમાન્ડ, પાર્ટી શીર્ષ નેતૃત્વ, એના મુદ્દાઓ, આ બધું થશે. એની તો સરકાર બન્યા પછીની વાત છે. પહેલા અમે બધા ધારાસભ્યમાં ત્યાં પહોંચીએ, જેટલા પણ યુવાનો છે, અને એને પહોંચાડવાની જવાબદારી ગુજરાતના જનતાની છે ને જે તે વિધાનસભાના નાગરિકોની છે, એની જવાબદારીઓ છે. એ જવાબદારીઓ પૂરી કરશે પછી અમે અમારી પાર્ટીની સાથે જે જવાબદારીઓ અમારે નક્કી કરવાની સામે કરાવી દઈશું.
umesh makwana પર આવું છું. umesh makwana એક એમના નિવેદનમાં એવું કહ્યું છે કે મને ખબર છે કે કેટલાક અમારા પાર્ટીના આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે અંદર ખાને મળેલા છે અને જો મને આવી રીતે પાર્ટી કઈ મારા પર એક્શન્સ કે એવું કઈ લેશે તો હું એ પણ જાહેર કરીશ.
c r પાટીલે ભૂપત ભાયાણીને લીધા પછી એમણે બીજો ટાર્ગેટ, સોફ્ટ ટાર્ગેટ, કારણ કે બધા આ બે ભાજપના હતા, ઉમેશભાઈ મકવાણાને ટાર્ગેટ કર્યા. હું c r patilને ખુલ્લી ચેલેન્જ આપવા માંગુ છું કે તાકાત હોય, visavadar માં તમે રાજીનામું અપાડો તો ચૂંટણી ક્યાં લાવી શક્યા હતા? 400 પારના નારા લગાડતા હતા લોકસભામાં, કેમ ભાઈ લોકસભા સાથે ચૂંટણી ન લાવ્યા visavadar? બધી કોંગ્રેસમાંથી આવ્યા ધારાસભ્યો ખરીદ્યા, તો દુકાન ખોલી છે c r patilએ તો 6,000 7,000 કરોડની પાર્ટી છે કે આવો તમારી ઓકાત હોય એ પ્રમાણે વેચાતા લઈ લો, ને વેચાઉ માલ નીકળ્યા. તો ભાઈ વેચાઉ માલ હોય, ખરીદદાર હોય, દુકાન ચલાવતા હોય તો તમે એક કામ કરો ને, મોટા અદાણીને જ કહી દો કે બધાને કરીને તમારી સરકાર બનાવી દે, અદાણીને કોન્ટ્રાક્ટ આપી દો મુખ્યમંત્રીનો, તમારે આ ધંધો કરવો હોય તો. c r patilને ચેલેન્જ આપું છું કે visavadar માં તમે 1.5 વર્ષે લાયા, તમને ધૂળ ચટાવી દીધી આ પ્રજાએ. બોટાદમાં રાજીનામું અપાડો આવો ચૂંટણીના મેદાનમાં, પ્રજા નક્કી કરશે કોણ આમ આદમી છે ને કોણ ભાજપ છે. બાકી કોકના બંદૂકે તમે નાગરિકો તો બિચારા પીડિત હોય ને યાર. અમારા ધારાસભ્યો બિચારા કઈ સામાન્ય પરિવારમાંથી આવતા, એ તો પીડિત હોય, એના ખંભે હું પણ ફોડવાનું છે. આવો સામી જાતીએ તમે પૈસાથી ને સત્તાથી ને ડરાવીને ધમકાવીને બિચારાનો કોઈની સીડીઓ બનાવી લ્યો ને કોઈને આ કરીને એમ કરીને તમે બ્લેકમેલિંગ કરીને આ ધંધા કરતા હો છો. મેદાનમાં આવો ને સાહેબ, છુપાઈને કામ વાર કરો છો? આવો સામી સાથી, આપો બોટાદની ચૂંટણી, થઈ જાય ચૂંટણી. ભલે c r patil ચાણક્યને લઈ આવે અને અમારો ચાણક્ય મોરે મોરું થઈ જાય.
મોરે મોરોની વાત કરો છો એટલે વચ્ચે એક બીજો પ્રશ્ન પૂછું છું કે હમણાં તમે જ કહ્યું ખરા કે કોંગ્રેસના ઘણા નેતાઓ પણ એટલે ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં આવી શકે એમ છે, અને ભૂપત ભાયાણીની વાત હોય કે umesh makwanaની વાત હોય, મૂળ તેમનું ગોત્ર ભાજપ હતું તમે કહ્યું. તો તમને લાગે છે કે આવી રીતે જો બીજા પક્ષમાંથી ક્યારે આમ આદમી પાર્ટીમાં જોડાશે, ચૂંટાઈ જશે અને પછી પાછો આવો દગો કરશે તો એટ the end નુકસાન પાર્ટીને?
બે વસ્તુ છે ભૂમિકભાઈ, પાર્ટી લઈને અમે બેઠા છીએ, અમારામાં આવશે ચૂંટાશે, પાર્ટીના બલબૂતા ઉપર ચૂંટાશે.
ના, એ સ્વાભાવિક છે, નથી ચૂંટાય.
સાંભળો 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 સાંભળો. બીજું, જયારે એને ખબર પડશે હું પાર્ટીના બલબૂતા ઉપર ચૂંટાઈશ, આર્યો ભૂપતભાઈ કેમ ન આવ્યો મેદાનમાં? અમે પાર્ટી લઈને બેઠા છીએ, એમ દુકાન લઈને નથી બેઠા. અને જે વ્યક્તિઓ, હું તમામને કહું છું કે જે ભાજપને હરાવવા માંગે છે અને પ્રજાની સેવા કરવા માંગે છે, ભાજપના અને કોંગ્રેસના સારા કાર્યકર્તાઓ બધા આમ આદમીમાં જોડાય. નક્કી અમારે કરવાનું છે, સારું લાગશે ને 2-5% એમ હશે થશે તો એમને ખબર પડશે ને. અમારે લડવાનું છે, અમારે કઈ સ્ટ્રેટેજીથી લડવાનું છે. ગુજરાતની જનતાને કેવું છે, ચિંતા નહીં કરતા ભાઈ, અમે શેના માટે આવ્યા છીએ? એના ચાણક્ય એમ કહેતા હોય ને તો અમે ચાણક્યના બાપ છીએ. સાબિત visavadar માં કરીને બતાવ્યું છે. અને 27માં 150 સીટો સાથે આમ આદમી પાર્ટી એન્ટ્રી કરશે.
અને એમાં જે યુવાનો, નવયુવાનો, અમે ફ્રેશરને વધારે તક આપવાના છે. તાલુકા જિલ્લામાં પણ હું કહું છું, જે લોકો તલાટીની, પોલીસની, પીએસઆઈની ભરતી કરે, છોડો યાર, એમાં શું સિસોટીઓ વગાડવાની? કરવી તો સરકારની ગુલામી જ છે ને. આવો તાલુકા પંચાયતના સભ્ય બનો, ટીડીઓ ના બોસ બનો, જિલ્લા પંચાયતના સભ્ય બનો, ડીડીઓ આઈએસ ના બોસ બનો, તમે કોર્પોરેટરને બનો અને ચીફ ઓફિસર કે કમિશનરના બોસ બનો અને તાકાતથી લડો. આ કેમ ચૈતર વસાવા લડે છે? આદિવાસી સમાજ ઉમ્મીદ બનો તમે, ઉમ્મીદ. તો મારું કહેવાનું એ છે કે 7 કરોડ લોકોમાંથી 150-200 લોકો એવા નહીં મળે આમ આદમીને કે જે લોકો તન મન ધનથી પાર્ટી માટે પ્રજા માટે લડી શકે, મરી શકે, એવા નહીં મળે? મળી જશે, વિશ્વાસ રાખો, ગુજરાતની જનતા છે.
અમુક દર્શકો આ જોયા પછી અથવા તો અમારી ચેનલ પર જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ વિડીયોઝ મૂકીએ છીએ ત્યારે એવું વારંવાર એ કહે છે કે જે 5 જગ્યાએ ચૂંટીને મોકલ્યા હતા visavadar ને બાદ કરતા, visavadar માં તો હવે ગોપાલભાઈ આવ્યા, એ પહેલા એ 4 ધારાસભ્યોએ એમની વિધાનસભામાં શું એવું અલગ કરીને બતાવ્યું?
ખૂબ કામ કર્યા છે, ખૂબ. એક કામ ગણાવીશ ને તો ગણાવી નહીં શકીએ. તમે જુઓ, અત્યારે ઉદ્યોગપતિઓને જમીન આપવાના મામલા હોય, ખેડૂતોને ભાવ ન આપવાના મામલા હોય, ખાતરમાં તકલીફો પડતી હોય, લોકલ ઇસ્યુ તો ખરા જ, ત્યાંના રોડ, રસ્તાઓ, હોસ્પિટલ, આ બધા મામલામાં એમનો અવાજ. મનરેગા યોજનામાં તમે જુઓ, વિધાનસભામાં હતા ચૈતરભાઈ વસાવા, તો વિધાનસભામાં મુદ્દો ઉઠ્યો, સમિતિની રચના થઈને મંત્રી હોવા છતાં મંત્રીના દીકરાને જેલમાં નખાવડાવે. આનાથી વધારે તમારે શું કામ જોઈએ? 2-2 હજાર કરોડના ગરીબોના જે રૂપિયા ખાઈ ગયા છે ભાજપ વાળાઓ, જેને મનરેગા યોજનામાં કોણ આવતું હોય સાહેબ? 2 ટકના ખાવાના ફાફા હોય ને એ બિચારા 100 દિવસની રોજગારી માટે આવે છે. એ યોજના સરકાર લાવે છે, આપણા ટેક્સના પૈસે એને બિચારાને સરકાર થ્રુ આપણે પૈસા અપાવડાવીએ છીએ એના શ્રમના, એ ખાઈ જવા, એમાંય કૌભાંડ કરવું. અને એનો જયારે તમે અવાજ બનો સાહેબ, કેટલું ભગવાન આશીર્વાદ આપતું હશે, વિચાર કરો તમે. આજે એક બાજુ આખી ભાજપની ફોજ છે, બીજી બાજુ અમારા 3-4 ધારાસભ્યો છે કે જે દિલ લગાવીને કામ કરે છે. આનાથી વધારે હેમંત ખવા જુઓ તમે, અઢળક કામો કરાવડાવે, અઢળક. તો કહેવાનો મતલબ એ છે કે કોઈ એમ કહેતું કે વિપક્ષમાં રહીએ છે એટલે કામ નથી થતા. ભૂપતભાઈ એને 1.5 વર્ષમાં થયું તું શું પેરિસ જેવા રસ્તા કેમ પછી યાદ આવ્યા? ભાજપમાં ગયો, ભાજપમાં થઈ જતા ન થઈ જાય 182માં. મુખ્યમંત્રી જે ઘાટલોડિયામાં સારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ પૂછજો છે, પોતાના વિસ્તારમાં નથી, જે આંધળી રીતે પ્રજા એને મત આપીશ. છતાંય પૂછજો કાનૂન વ્યવસ્થા કેવી છે, છરે છરા ઉડે છે ઘાટલોડિયામાં, દારૂની બોટલો ઉડે છે. ભાઈ, આ લોકોની થોડી તાકાત છે ગુજરાત ચલાવી શકે. એટલે સિમ્પલ છે, ગુજરાતમાં સારા લોકો રાજનીતિમાં આવ્યા છીએ અમે.
અને અમારું બેકગ્રાઉન્ડ તપાસી લેજો, તમને ખબર પડશે કે અમે કેવી વ્યવસ્થાઓ છોડીને આવ્યા છે. અને તમે લોકો જે તૈયારીઓ કરો છો એ પણ બધું છોડીને આવો, 2-3 વર્ષ મહેનત કરો, ગુજરાતમાં સરકાર બનાવો. સાહેબ, 4-4 લાખ કરોડનું એક વર્ષનું બજેટ હોય છે. 5 વર્ષમાં 20-25 લાખ કરોડ રૂપિયા ગુજરાતમાં વાપરવાના મળે. કેન્દ્રનું બજેટ ને કેન્દ્રની ગ્રાન્ટો અલગ. અને આટલું કરવા છતાંય તમે સારી સ્કૂલો કે રોડ રસ્તા કે પાણી ન આપી શકો તો તમે, હું તો એમ કહું છું, આના કરતા તો કોઈ રણમાંથી કોઈ ગધેડાઓને સરકારમાં બેસાડી દેત ને તોય સારું કરત બિચારાઓ.
અંતિમ પ્રશ્ન પર આવું છું. આવતીકાલથી જો isudan gadhvi એટલે આમ આદમી પાર્ટી જે રીતે સદસ્ય જોડો અભિયાન શરૂ કર્યું, પરંતુ જે મજબૂતાઈથી લડવાનું છે એ રીતે લડવા માટેની, લોકોને જોડવા માટેની રણનીતિ શું અને એ રણનીતિના ભાગરૂપે 27માં કેવી રીતે પહોંચશો, મૂળ મુદ્દાઓ શું?
અત્યારે મિસકોલ નંબર જાહેર કર્યો છે. આમ તો જ્યારે હું જોઈન્ટ થયો ત્યારે પણ 5.5 લાખ લોકોએ મિસકોલ કરેલા, એ જો લોકો જોડાયેલા. એના પછી પણ લાખો લોકો મિસકોલથી જોડાયા છે. મિસકોલ નંબરના પહેલા દિવસે જ અમે જ્યારે સાહેબે જાહેર કર્યો, અરવિંદજી માન્ય, ત્યારે એક દિવસમાં 30,000 લોકો જોડાયા. 30,000. અમે સદસ્યતા અભિયાન તાલુકા, જિલ્લા અને ગ્રામ્યની અમારી સમિતિઓ છે, એ સતત 6 મહિના સુધી સદસ્યતા અભિયાન ઉતારીશું. તાલુકા જિલ્લામાં લડવા માંગે છે એને ઉતારીશું. અને અમારો ટાર્ગેટ છે કે મિનિમમ એક બૂથ ઉપર 20થી લઈને 50 યુવાનો, નાગરિકો જોડાય અને એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. ગુજરાતની જનતાને પણ કહું છું, વિનંતી કરું છું, ડર છોડો, ભાજપથી ફાટી પડવાનો નથી. આ લોકો કશું કંઈ બગાડી નહીં શકે. અને આપણે ક્યાં ચાર્ટર પ્લેનોમાં રખડીએ છીએ કે 50,000 એકર જમીન દબાવી લીધી છે, એ તો ઉદ્યોગપતિઓ દબાવી છે. એટલે તમામ નાગરિકોને કહું છું, ડરવાની બિલકુલ જરૂર નથી. ભાજપને આપણે હરાવી શકીએ છીએ, તમે હરાવી શકો છો, ભાજપને સત્તામાંથી દૂર કરી શકો છો અને તમે જ કરી શકો છો. એટલે જનતાએ એકદમ મન બનાવી લેવાનું છે. visavadar ની જનતાને ખોટા વિડીયોમાં ન પડ્યા, કેટલાક બિચારા કલાકારોને ઉતાર્યા એમાં ન પડ્યા, કલાકારો બિચારા ટ્રોલ થઈ ગયા. મારી એની સાથે સિમ્પતિ છે, મારા બધા મિત્રો છે, એમની સાથે સિમ્પતિ છે મારી. કેટલાક બિચારા કહેવાતા સંતોને ઉતાર્યા, એ બિચારા ટ્રોલ થઈ ગયા. કહેવાતા તમે જુઓ વિડીયો, ઓડિયો, ફલાણા ઢેકડા, દારૂની ગાડીઓ ઉતારી, રૂપિયા ઉતાર્યા, પૈસાના છોરે છોરો ઉડાડ્યા. આ બધું પ્રજાએ ફેલ કરી દીધું. આખરી સત્તા જનતા જનાર્દન પાસે હોય છે અને જનતા જનાર્દન નક્કી કરે છે. અને જનતા જનાર્દન છે એનામાં એટલી તાકાત છે કે ધારે એને સિંહાસન ઉપર બેસાડી શકે છે, ધારે એને પાડી શકે છે. એટલે મારી વિનંતી છે ગુજરાતની જનતાને કે કોઈ ભાજપથી ડરવાની નથી. તમારા માટે અમે લડીશું, રસ્તા ઉપર લડીશું, વિધાનસભામાં લડીશું, તમારા પ્રશ્નો ઉઠાવીશું. તમારે ઘરમાંથી બહાર નીકળવાની જરૂર નથી લડવા માટે.
પણ જે દિવસે મતદાનનો દિવસ આવે ને તે દિવસે તમારે ખાલી બટન આંગળી છે એ દબાવવા માટે નીકળવાનો છે અને એ લાઈનોમાં નીકળવાનો છે. એ ભાજપ એક મતના 10,000 રૂપિયા આપે કે ગાડીઓ આપે ને તો ભાજપની ગાડીમાં જઈ અને ઝાડુનું બટન દબાવજો, ગંદકી સાફ કરવાની જવાબદારી અમારી છે.
ચોક્કસથી 2027માં સરકારમાં હોવ એવી શુભેચ્છાઓ આપું છું.
ખૂબ ખૂબ આભાર.
અને જે રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhviએ વાત કરી છે, મુક્ત મને વાત કરી છે અને લોકોને સંદેશ આપ્યો છે, ગુજરાતના યુવાનોને એક સંદેશ આપ્યો છે અને આહવાન કર્યું છે કે જોડાવ આમ આદમી પાર્ટી સાથે અને કંઈક બદલાવની રાજનીતિમાં બધા જ લોકો સહભાગી બનીએ. આ તેમનો મૂળ સંદેશ છે. visavadar ની જીત બાદ સમગ્ર રાજ્યની અંદર એક જુવાળ છે, ઉત્સવ છે, માત્ર કાર્યકર્તાઓમાં નહીં. ગઈકાલે રાજકોટની અંદર gopal italia જ્યારે મવડી ચોકડી આવ્યા ત્યારે જનમેદની ઉમટી હતી અને તમે એ વિડીયોની અંદર જોઈ શકતા હશો કે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરેલા લોકો કરતા સામાન્ય લોકો, એમને સાંભળવા આવેલા લોકો વધુ હતા. અને આ જ દર્શાવે છે કે લોકોનું જુવાળને એક વિકલ્પ એ આવનારા દિવસોમાં હવે મળવા જઈ રહ્યો છે અને તન મન ધનથી આમ આદમી પાર્ટી કામ કરશે એવા સંકલ્પ અને નવયુવાનોને રાજનીતિની અંદર ઉતારશે અને સાથે જ તેમને નેતૃત્વ સોંપવામાં આવશે. આ સ્પષ્ટ વાત isudan gadhviએ કરી છે. આવા જ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. આપના પ્રતિભાવો આપવાનું ભૂલશો નહીં કમેન્ટ બોક્સની અંદર. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.